સુત્રાપાડાના મોરડીયા અને સોલાજ ગામને જોડતા સ્ટેટ હાઈવેની હાલત ખરાબ છે. રસ્તા પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તો તો એટલો ખરાબ છે કે ચોમાસા દરમિયાન તેમાંથી પસાર થવું પણ ખૂબ મુશ્કેલ ભર્યું રહે છે. આ રસ્તા પર વારંવાર અકસ્માતો થાય છે. વહેલી તકે રસ્તો રિપેર કરવા ગામ લોકોની માંગ ઉઠી છે. આશરે 12 થી 15 ગામોને જોડતો મુખ્ય માર્ગ છે. આ સ્ટેટ હાઈવે પર આવેલા નાળા પુલિયા પણ અતિ જર્જરિત હાલતમાં છે. તો સ્થાનિક પરબતભાઈ વાળાએ જણાવ્યું હતું કે 2012માં રસ્તો બન્યો હતો, ત્યાર પછી આ રસ્તો તો બન્યો જ નથી. અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ કોઈ ધ્યાન અપાતું નથી.
અને અમારે રસ્તાની સમસ્યા ઘણા લાંબા ટાઈમથી છે, 2012થી ગણો તો. અને એક વખત આ રસ્તો ઓન પેપર બની ગયેલો પાસે, પણ રસ્તાનું કોઈ રિપેરિંગ નથી કરતા. પછી સોળા મોરડિયાથી નેશનલ હાઈવે છે અને મોરડિયાથી સોલાજ ને સોલાજથી લોઢવા sutrapada તાલુકાને લાગતો રસ્તો છે આ, અને આજુબાજુના બધા ગામડાને લાગતો, બરુલા, કળસલા. તો આ જેટલા પણ રાહદારીઓ અહીંથી નીકળે છે એને અડચણરૂપ થાય છે, કારણ કે રસ્તાની કન્ડિશન એટલી ખરાબ છે, એક્સિડન્ટ પણ થયેલા છે.
આ મોરડિયાથી સોલાજને જોડતો સ્ટેટ હાઈવે 3 કિલોમીટર છે અને આની પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે. અને અહીંયાથી 10થી 15 ગામના લોકો અહીંયા સવારમાં ઉઠીને અવર જવર કરી રહ્યા છે. એટલે અહીંયા સરકાર એવી મોટી મોટી વાતો કરે છે કે અહીંયા આપણે ભારત સરકારની અંદર અમે ભાજપ સરકાર વિકાસ કરી રહી છે, તો અહીંયા શું વિકાસનું કોઈ નામનો મુદ્દો નથી? અહીંયાના લોકોને શું આવા જ રોડ ઉપર પસાર થવાનું? તો આ અમારા રસ્તાનો વિકાસ ક્યારે થશે? અહીંયા ગામ લોકોને એટલી નુકસાની ને આટલી હદે આ રસ્તો વહી ગયો છે, તો આનું નિરાકરણ ક્યારે આવશે? ખાડા એટલે તમે વાહન હલાવવું હોય તો તમારે વિચાર કરવો પડે. અહીંયા અકસ્માત અંદાજિત 2 વર્ષની અંદર 25-30 અકસ્માત બન્યા છે. અહીંયા શાળાઓને લગતા બસ અને રિક્ષાઓ, વાહન, સ્કૂલ વાહન છે તે પણ અવર જવર માટે બહુ નુકસાની વેઠે છે.